બે જમણથી વરસાદ આવે કાલનો. આ છે આપણી ગાડીને ખા છ હજાર બસો ને નેવું કિલોમીટર તો કામે ભાઈ ભાગ્યો હતો ને ભાઈ ત્યારે વરસાદ. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી વાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મંગલ, જય ભોળાનાથ અને જય મહાકાળીમાં. આજ તો ભાઈ તમને કંઈક નવીન જ લાગ્યું છે, કારણ કે આજ તો હું ભાઈ ઘરમાં ઊભો ઊભો વ્લોગ શૂટિંગ ચાલુ છે, કારણ કે બહાર આવે છે વરસાદ, એટલે ઘરમાં ઊભો રહીને વ્લોગ શૂટિંગ કરું છું ને બહાર નીકળે એમ છે નહીં કાંઈ, એટલે ભાઈ વ્લોગ શૂટિંગ ઘરમાં ઊભું ઊભો ઊભો કરવું પડ્યું. કોહેરીમાં જ તો આમ તો અત્યારે. અને ભાઈ વરસાદ બે દીથાનો એક જ ધારો આવે, બે જમણથી વરસાદ આવે. કાલનો વરસાદ આવે તો એ આજે પાછો અત્યારે ચાલુ થઈ ગયો છે. કાલે ફૂલમ ફૂલ વરસાદ આવ્યો છે, એનો વ્લોગ તમે એક નાખેલો છે ચેનલની અંદર, આ ચેનલની અંદર જ છે એક વ્લોગ, એ ફૂલ વરસાદ આવેલો છે એ તો. ને આજે ભાઈ ફૂલ જ વરસાદ આવે છે અત્યારે તો, થોડો થોડો ધીમો પીડ્યો છે પણ વરસાદ તો એ ચાલુ જ છે તો એથી. એટલે ભાઈ વરસાદ તો બે દીથાનો આવે જ છે, ફૂલ જ આવે. એટલે બે દીથાનો વરસાદ આવે એના કારણે આપણે આજ તો ભાઈ તો ગાડી પહેલી નહીં, આપણે કાંઈ કામ વરસાદ ચાલુ થયો ને એટલે તરત ગાડી માથે ચડાવી દીધી. બાકી આજ ગાડી ને પેલી, નકર તો ગાડી કાલ તો આખી ગાડી પલળી ગઈ, આજ ગાડી આપણે પલવાની દીધી ને વહેલા માથે ચડાવી દીધી. બાકી કાલ ફૂલ વરસાદ આવ્યો ને ખાઈને ઊભો થયો ને તો ગાડી પલળી ગઈ, એના કારણે પેલું થઈ ગયું. બાકી આજ તો કંઈ ગાડી પલવા દીધી નહીં, આજ તો ભાઈ વહેલા હેર માથે ચડાવી દીધી ગાડી, નકર તો ગાડી પલળી જાય. આજ આપણી ગાડીને ખા આજ તો મેં ચડાવી દીધી માથે. કેટલી આવેલી ખબર છે? છ હજાર બસો ને નેવું કિલોમીટર હાલી ગયેલી છે. ગાડીમાં પેટ્રોલ એ ફૂલ જ છે. છ હજાર બસો ને નેવું કિલોમીટરના એક ને પાંત્રીસ મિનિટ તો થઈ ગઈ અત્યારે, એક વાગીને પાંત્રીસ થઈ ગયેલી છે. આમાં આપણે સમય બતાવે, આપણે ચાલુ ગાડીએ હોય ને ગમે ત્યારે ચાલુ ગાડીએ તો આપણે સમય જો ફોન કાઢવો પડે, આમાં ફોન ફોન કંઈ કાઢવું ન પડે, ડાયરેક્ટ ગાડીના મીટર કાંટામાં બતાવે. એટલે એ સિસ્ટમ એક ગાડીમાં એ સારી આપીને ભાઈ અત્યારે વરસાદ આવે છે, ફૂલમ ફૂલ વરસાદ ચાલુ જ છે અત્યારમાં તો. નેવા ધાર થઈ ગઈ અને અત્યારે તો વરસાદ ચાલુ જ છે. એટલું ઠંડુ પાણી લાગે, આ પાણી વધારે ટાઢું લાગે. આમાં જો ભાઈ નાહી આવે ને તો હકીકત તાવ તો આવી જ જાય, એટલું ટાઢું પાણી છે. એટલા એકમાં કેટલા સાટા પડે એમ જો.
વરસાદ આવે છે ફૂલમ ફૂલ, અત્યારે બહાર નીકળે એવું છે નહીં, પાણી ધોડવા માંડ્યા. જવો પાણી હાલતા થઈ ગયા એટલો વરસાદ આવે અત્યારે. વરસાદ જો પાણી હાલતું થઈ ગયું ને એટલો વરસાદ આવે છે ને ભાઈ, આપણે ગાડી વહેલા હેર માથે ચડાવી દીધી ને એક સારું છું. બાકી ગાડી કાલે પહેલી પોતે પલાળીને કાઢી દઈને કરતા ગાડી માથે ચડાવી દીધી, સારું થયું. બાકી ગાડી આજે પલળત એવું વેમ તો હતો જ તે આપણને ગાડી પડી છે આમ, પણ આપણે વહેલા હેર માથે ચડાવી દીધી ને ભાઈ. વરસાદનો અવાજ થોડોક વધારે આવતો હોય તો મારો અવાજ થોડોક તમને ઓછો સંભળાય, કારણ કે વરસાદ આવે છે એમાંથી પથરા નાખેલા એટલે વધારે ઓલું થાય. કે ભાઈ આપણે નળિયાવાળું ઘર છે, કંઈ ધાબાવાળું ઘર તો છે નહીં. ગાડીમાં રાજા મહાકાળીમાં લખાવેલું છે, રાજા મહાકાળીમાં. આમ જો પાછો વરસાદ વધી ગયો, પાછો વધી ગયો વરસાદ, નેવા ધારું કરી નાખ્યું પાછો. જેમ બને એમ વરસાદ વધતો જ જાય, ઘટવાની તો ઘટવાનું તો નામ જ ન લેતો વરસાદ, જેમ બને ને એમ વરસાદ વધતો રહે. બાકી અત્યારમાં વરસાદ ભાઈ ફૂલમ ફૂલ વરસાદ આવે છે ને, હું તો આપણે કામે જવાનું છે એ તો એક ને પાંત્રીસ જેવું છું ને, તો બે વાગે વરસાદ રહી જાય તો કામે જાવું. બાકી કઈ કામે જવાનું તો ઓલું છે ને, કામે તો તોય જવું પડશે. એમ થોડા થોડા હીરા બને છે તો થોડા થોડા તો થોડા બનાવી ને ભાઈ ટાઈમ કાઢીએ ને ભાઈ વ્લોગ શૂટિંગ કરીએ આવું શૂટિંગ. હા ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલમાં, તમે નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી થોડોક સપોર્ટ કરતા રહેજો. ને ભાઈ મારી ચેનલ અત્યારે ડાઉનમાં હાલે છે, જેમ બને એમ જેમ બને એમ ડાઉનમાં જતી રહી છે ચેનલ, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો ને શેર કરી દેજો ને એક લાઈક કરી દેજો ને કોમેન્ટ કરી દેજો, તો મને મજા આવ્યા કરે. તો ભાઈ હું કહેવાય અત્યારમાં તો વરસાદ આવે છે, આમ ઘડીક ધીમો પડી જાય ને ઘડીક ફૂલ આવવા મળે એવું થાય. અત્યારે તો થોડોક ધીમો પડ્યો, હવે ઘડીક પહેલા ફૂલ વરસાદ આવતો હો, અત્યારમાં તો થોડોક ધીમો પડી ગયો છે, થોડોક વરસાદ ધીમો પડી ગયો છે ને ભાઈ. અત્યારમાં વરસાદ આવે તો ઘડીક ફોન ઘુમાડીએ, કામે તો વરસાદ રહે પછી જ દવા હે, એટલે ઘડીક ફોન ઘુમાડીએ. ફાઇનલી અત્યારે વરસાદ રહી ગયો છે ને હું ભાગ્યો છું ભાઈ કામે, તો એ જે વરસાદના થોડા થોડા સાટા તો ચાલુ જ છે, તો એ કામે ભાઈ ભાગ્યો છું ને ભાઈ. અત્યારે વરસાદ જો કારખાના પોગતા પેલા પલાળી ન દે ને તો સારું. અત્યારે તો બે ને બાર મિનિટ તો થઈ ગઈ છે, બે ને બાર મિનિટ તો થઈ ગઈ છે ને અત્યારે ભાઈ જો તો અત્યારે થોડા થોડા વરસાદના સાટા આવે છે, તો એ કામે તો જવું જો છે, એટલે કામે ભાઈ ભાગ્યો છો ને વરસાદના સાટા તો હજી થોડા થોડા આવે જ છે. તો થોડા થોડા વરસાદના સાટા આવે છે.
ને વાતાવરણ એ બહુ મસ્ત છે, એક નંબર વાતાવરણ છે ને ભાઈ, બહુ મસ્ત વાતાવરણ છે. થોડા થોડા વરસાદના સાટા તો ચાલુ જ છે. એ કારખાના પોગતા ફૂલ વરસાદ ન આવી જાય ને તો સારું. બાકી ફૂલ વરસાદ કારખાના પોગતા તો ફૂલ વરસાદ આવી ગયો ને તો પાછો મને કારખાના નહીં પોગું નહીં પહેલાં પલાળી દે. એટલે ભાઈ અત્યારે તો થોડા થોડા વરસાદના સાટા આવે છે ને ભાઈ કામે ભાગીએ. ફાઇનલી અત્યારે સો વાગી જશે ને હું કારખાને લો વી આવ્યો હતો ઘરે. ઘરે વી આવ્યો હતો ને ભાઈ સો વાગી જશે ને વરસાદના સાટા પાછા અત્યારે તો ચાલુ થઈ ગયા. અત્યારે વરસાદના સાટા થોડા થોડા આવવાનું ચાલુ થઈ ગયું છે પાછું, કારણ કે સવાર દીના થોડા થોડા સાટા તો આવે છે ને. બપોરે તો ફૂલ વરસાદ આવ્યો, ફૂલમ ફૂલ વરસાદ આવ્યો હો બપોરે તો. હવે આપણે હીરા ગામમાં ગયેલા હતા ને ત્રણ ચાર હીરા થોડી ભૂંઈ નાખી, તૂટી ગયા ત્રણ ચાર હીરા તો. ખાડીવાળા નહીં એવા તો તૂટી જાય, ત્રણ ચાર હીરા તો તોડ નાખ્યા. તોડ્યા નહીં તો મસ્તી. હીરો એકે તૂટ્યો નહીં આપણથી, કારણ કે તળિયાના હીરો છે ને સાજી ભેગે તળિયાનો હીરો તૂટે જ નહીં. તળિયાનો હીરો કારે તૂટે? કારણ કે હરેણમાં ઠામુકું કટોરું મૂકજો ને, જે નોર્મલ ઓલું લોખંડનું જે પટ્ટી આવે ને એમાં કટોરું પડે ને તો જ તે તળિયાનો હીરો તૂટે. બાકી તળિયાનો હીરો એમ એમ ન તૂટે, તમારે ગમે એમ બળ કરી લેવાનું, એમ તળિયાનો હીરો ન તૂટે. બાકી આપણથી અત્યારે એક હીરો તો કંઈ તૂટ્યો નહીં ને ભાઈ. પહેલાં પહેલાંના હીરા ઘસતો ને આખો દીના પાંચસો સાત હીરા તોડ નાખતો. તેલમાં પછી કંટાળો આવી ગયો, પછી પાછો તળિયામાં હીરા ઘસવા આવી ગયો ને અત્યારે તો વરસાદ ચાલુ થઈ ગયો છે થોડો થોડો. અત્યારે વરસાદના સાટા ચાલુ થઈ ગયા પાછા. બપોરમાં બપોરે બપોરે તો ફૂલ વરસાદ આવી ગયો ને તો ભાઈ તો બલુટું ને બલુટું બધું ગળામાં જ છે, બલુટું પહેલી લીધા છે તો બલુટું ને એવું તો બધું ગજામાં જ છે ને ભાઈ. હીરા ઘસવાનું મન જ ન થતું, કંટાળો તો આવે હીરા ઘસવાનો. જો પાછો વરસાદ વધી ગયો, ફૂલ વરસાદ આવવા માંડ્યો છે, એટલે ભાઈ હીરા ઘસવામાં તો કંટાળો આવે છે. ભાઈ હું હીરા ઘસવા જાતા હોય ને ખબર હોય કેમ કેમ કરીને હીરા બનાવી ગયા, એમ કેટલું બળ કરવું પડે. તળિયાનો હીરો અમે મોટો હીરો આવી ગયો ને તો બળ કરી કરીને પૂરા થઈ જાય તો હીરો આખો બને તો નીચથી. એટલે હીરા ઘસતા હોય ને ખબર હોય કેટલું બળ કરો ને તારે એક હીરો બને. એટલે હવે જો અત્યારે વરસાદ ફૂલ આવવા માંડ્યો છે ને ફોન આપણો પલશે, ફોનને ફોન પલળે એનો ત્યાં વાંધો નહીં તો લૂસી નાખી, પણ બલુટું પલશે ને તો બલુટું સાડી પાંચસો રૂપિયાના બલુટું છે એ ફેલ થઈ જાય. એ બીજાના ભાઈબંધના બલુટું લીધેલા એ ફેલ થઈ જાય, સાડી પાંચસો લેવા દો. ફોન ફોનમાં તો એટલો બધો વાંધો નહીં આવે, કારણ કે ફોન આપણે લીધેલો છે સાડા ચૌદ હજાર રૂપિયાનો ફોન લીધેલો છે. વોટર પંપ તો વોટર ફોને વોટર પંપ નથી, બલુટું પૈસાથી તો સાડી પાંચસો રૂપિયાના નવા લીધો, પણ ફોન તો ફોનમાં કંઈક થાય ને તો ફોન આપણને કોઈ નવો હવે નહીં લઈ જાય. એટલે ફોન પલાળવામાં ધ્યાન રાખવું પડે ને ભાઈ, વરસાદ આવવા માંડ્યો ઘરે વ્યા જાય છે, ખોટું પલવું નથી. ફાઇનલી અત્યારે સાડા સાત થઈ ગયા છે ને આજ ભાઈ આપણે વહેલા હેર ખાઈ લીધું છે, કારણ કે આખો વ્લોગ એડિટિંગ કરવાનો બાકી, એટલે વહેલા હેર ખાઈ લીધું છે. એટલે આજનો વ્લોગ એટલે લગન હતી. તો મારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ કાલે એક નવા વ્લોગની અંદર, ત્યાં લગન બધાને બાય બાય.